માટે તો આનંદની વાત છે કે મોસાળે મા પીરસનાર છે. હવે દિલ્હીથી રોડા નાખનારા લોકો નથી. વર્ષો સુધી દિલ્હીએ ગુજરાતના વિકાસમાં રોડા નાખ્યા હતા, હવે તો મોસાળે મા પીરસનાર છે. અને જે કાંઈ આપણે માગીએ છીએ એ આપણે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને અમિતભાઈ દિલ્હીની મદદથી આપણે ગુજરાતને આગળ વધારી રહ્યા છીએ. ત્યારે આવો આપણે સૌ સાથે મળીને સૌનો સાથ, સૌનો વિકાસ, વિકાસ એક જ માત્ર મંત્ર, વિકાસ સિવાય કશું નહીં, એ વસ્તુને ધ્યાનમાં રાખીને જ્યાં માનવી ત્યાં સુવિધા, વિવાદ નહીં સંવાદ, લઘુત્તમ સાધનનો મહત્તમ ઉપયોગ, અને એના દ્વારા આપણે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા એનો સદુપયોગ થાય અને લોકોના સુખાકારીમાં પૈસા વપરાય એ દિશામાં રાજ્ય સરકાર કમરકસી છે.
મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ફાટક મુક્ત ગુજરાત માટે અત્યારે અમારા માર્ગ મકાન વિભાગ તરફથી ભારત સરકારના રેલવેની સાથે પચાસ ટકા રેલવેનો ખર્ચો, પચાસ ટકા રાજ્ય સરકારનો ખર્ચો. અને ફરીથી હું વડાપ્રધાન શ્રી અને અમિતભાઈ સાહેબનો આભાર માનું કે એમને રેલવે મંત્રીને પણ ભલામણ કરી અને આપણી ફાટકો ઉપર રેલવે over bridge બનાવવાનું કામ જે મંજૂર કરાયું, એમાં અત્યારે ત્રણ હજાર ચારસો કરોડ રૂપિયાના ખર્ચે અડસઠ સિક્સટી એઇટ ઓવરબ્રિજનું કામ મંજૂર કર્યું છે અને જે કામ ચાલુ છે. બોતેર over bridge અત્યારે ફાટકોથી મુક્ત કરવા રેલવે ફાટકો ઉપર બોતેરનું કામ અત્યારે ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે ચાલુ છે. એટલે બેનો સરવાળો કરો તો લગભગ ચુમ્મોતેરસો કરોડ રૂપિયાના ખર્ચે ગુજરાતને ફાટક મુક્ત બનાવવાનું કામ અમારો માર્ગ મકાન વિભાગ કરી રહ્યો છે. અને મુખ્યમંત્રીશ્રીએ એમના શહેરી વિકાસ વિભાગમાંથી નગરપાલિકાઓ અને કોર્પોરેશનોને પણ જે ગ્રાન્ટ આપી કે શહેરમાંથી જે રેલવે લાઈન પસાર થતી હોય ત્યાં પણ over bridge બનાવવાનું, એ રકમ જુદી. એટલે હું એમ માનું છું કે ત્રણ ચાર વર્ષમાં આ કામ પૂર્ણ થશે. એટલે દેશનું પહેલામાં પહેલું રાજ્ય એ ગુજરાત, ફાટક મુક્ત ગુજરાત જે બનાવવાનું આપણું લક્ષ્ય છે એ આપણે સૌ સાથે મળીને પૂર્ણ કરશું.